રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ. જલારામબાપા પોતાના ગુરુ શ્રી ભોજલરામ બાપા પાસે ફતેપુર જાય છે અને કહે છે કે ગુરુશ્રી, મારો વિચાર સદાવ્રત શરૂ કરવાનો છે. જલારામ બાપાની આવો વિચાર જોઈ ગુરુ શ્રી ભોજલરામ બાપા ખૂબ જ રાજી થયા અને પ્રેમથી આશીર્વાદ આપ્યા કે જાઓ બેટા, મારો રામ તમારી લાજ આશીર્વાદ લઈ જલારામબાપા વીરપુર આવ્યા.
ગુરુના
સંવત 1876 મહાસુદ બીજના દિવસે જલારામ બાપાએ ભગવાન શ્રી રામના ભરોસે સદાવ્રત શરૂ કર્યું. આજે 205 વર્ષ થયા જલારામબાપાનું સદાવ્રત અખૂટ ભંડાર એમને એમ સદાવ્રત ચાલે છે. ત્યારબાદ 1876માં ખબર પડી કે જલારામ બાપાએ વીરપુરમાં સદાવ્રત ચાલુ કર્યું છે. તે જાણી જલારામ બાપાના ભક્તો, સાધુ, સંતો, મહંતો ખૂબ જ બાપાના પ્રસાદ લેવા આવ્યા. ખૂબ જ બધા રાજી થયા અને જલારામ બાપાને ભગવાન શ્રી રામના આશીર્વાદથી સદાવ્રતની નામના વધતી ગઈ. નામના ચારે તરફ વાત ફેલાવા માંડી. વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું છે જલારામ બાપાએ, ખૂબ જ માનવ મહેરાવણ ઉભરાવા માંડ્યું. ખૂબ જ અખૂટ ભંડાર જલારામ બાપાનું સદાવ્રત વહેવા લાગ્યું. જલારામબાપા પ્રાણી માત્રમાં ભગવાનનું દર્શન કરતા. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ. જે જીવ માત્ર હોય એમાં ભગવાનને જોનાર જલારામ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, જેવો જલારામ બાપાનો જીવન મંત્ર હતો. ભજન અને ભોજન જે બાપાનો મંત્ર હતો. દેને કો ટુકડા ભલા, લેનો કો હરિનામ, એ બાપાનો.